મણાર ગામે આવેલા અલંગના ખાડામાંથી કોપરઅને સ્ટીલના ભંગારની ચોરી કરનાર ચાર ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ ત્રણ ઈસમો શંકાસ્પદ થેલાઓ સાથે ઊભા હતા, જેની પૂછપરછ કરતા આ ભંગારનો કોઈપણ આધાર પુરાવો ન મળ્યો હતો. જેના અનુસંધાને વધુ પૂછપરછ કરતા આ મુદ્દામાલ તેમણે કેવી મેટાક્રોપમાંથી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ખરીદી કરવા આવેલા ચોથાભાઈ સુરાભાઈ મેવાડા અને ચોરી કરનાર જયદીપભાઈ રાઘવભાઈ બારૈયા, ભાવેશભાઈ ધનજીભાઈ મારુ અને વિરમભાઈ અશોકભાઈ ચાવડાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.